की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર જોનડીયર ટ્રેક્ટર આવેલું છે. 50 36 જોનડીયર ટ્રેક્ટર વેચવાનું છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર છે, 100થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, લોકલ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2012નું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 2,15,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જોનડીયર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે જોવા મળશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર આઈસર ટ્રેક્ટર આવેલું છે. આઇસર 380 આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો 100થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો રેકાર્ડો એન્જિન છે, શોરૂમ કન્ડિશન એન્જિન જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, નવી છત્રી, બેટરી અને રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2012નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 3 લાખ રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો જામનગર, ગામ જામનગર ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરજો.
આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાની હોય તો જાહેરાત ફ્રી હશે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, મોડલ, કિંમત, વિગત લખેલી પૂરું સરનામું સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.